Amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ શક્તિ પ્રદર્શન સાથે નામાંકન પત્ર રજૂ કરેલું હતું. amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનું આજે નામાંકન પત્ર ભરવાના કાર્યક્રમ પહેલા લાઠી ખાતે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પહોંચેલા હતા. ભરતભાઈ સુતરિયા એક ખેડૂત ઉમેદવાર હોવાથી બળદગાડામાં બેસી રેલીનો પ્રારંભ કરેલો હતો. બાદ અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયા. નામાંકન પત્ર ભરી આપવા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કરેલું હતું. આ સમયે ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયેલો હતો. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, દિલીપભાઈ સંઘાણી, સાંસદ નારણભાઈ કાછડિયા, હકુભા જાડેજા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, પૂર્વ ધારાસભ્ય બાવકુભાઈ ઉંધાડ, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જેવી કાકડિયા, ડોક્ટર ભરતભાઈ કાનાબાર સહિતના નેતાઓ સાથે હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયેલા હતા. અમરેલીના નાગનાથ મંદિર સહિતના સ્થળો પર દર્શન કરી કલેક્ટર કચેરીએ ખુલ્લી જીપમાં પહોંચેલા હતા. બાદમાં અમરેલી કલેક્ટરને ફોર્મ રજૂ કરેલું હતું, ત્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેનભાઈ હિરપરાએ ફોર્મ ભરેલું હતું અને જીતનો વિશ્વાસ ભરતભાઈ સુતરિયાએ વ્યક્ત કરેલો હતો.
જે ફોર્મ ભર્યું, તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો તો પાકો વિશ્વાસ છે. પાંચ લાખથી ઉપર અમે જીતશું એ ચોક્કસ.
amreli લોકસભા બેઠક પર પાંચ લાખની લીડ સાથેની ભવ્ય જીતનો દાવો મહેશ કસવાળાએ કરેલો હતો અને જીતની હેટ્રિક સાથે અમરેલી આખો નમોમય બન્યો હોવાનો દાવો મહેશ કસવાળાએ કરેલો હતો.
ભારતીય જનતા પાર્ટી અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મુહૂર્તની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટરશ્રીની સમક્ષમાં. નામાંકન દર્જ કરતા પહેલા ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા, માનનીય દિલીપભાઈ સંઘાણી, અમારા સાંસદ માનનીય નારાયણભાઈ કાછડિયા, બધા જ ધારાસભ્યો, પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે, મહારેલી કહું કરતા તો મહા માનવ મહેરામણ જે પ્રકારે અમરેલીની અંદર ઉમટ્યો, જે પ્રકારે આખું અમરેલી છે એ કેસરિયું બન્યું, આખું અમરેલી છે એ કમળયુક્ત બન્યું, આખું અમરેલી છે એ નમોયુક્ત બન્યું, નરેન્દ્ર મોદી યુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે, વિજયના નિર્ધાર સાથે, પ્રચંડ જનસમર્થન સાથે, પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે એ વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે, ઇસ બાર ચારસો પાર, amreli લોકસભાની જનતાએ આ નારાને સમર્થન આપ્યું છે, એન્ડોર્સ કર્યું છે અને પાંચ લાખ કરતા વધારેની લીડથી ભારતીય જનતા પાર્ટીના amreli લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા વિજયી થશે.